છોકરા, એટલે આ રોજડા આપણે મકાઈ ભાઈ નાખી છે ને, એટલે આજ તો વાહો જ આવવું પડશે આપણે બે.
હા. હા. હા.
લે હેડ હવે ટાઈમ થઈ ગયો આબાનો.
હેડો. હા, હવે કુંડળા આપતો જશે.
અરે ભેમાજી, પેલા લેબુજી મારા હમણાં દેખાતા નહીં.
બોલો. હા, હમણાં દેખાતા નહીં કે ચી મકા જોયે છે
આવતા ઓતરા આ કાયમ આવીને બેઠા તાપે.
બે હતા વાતો કરતા ને આપણે.
જો બહાર જ્યાં છે કે કોઈ આવતા નહીં,
મને લાગે છે ક્ષેત્રમાં વાહો બાવો નહીં જતા હવે.
શી ખબર હવે.
મને લાગે છે ક્ષેત્રમાં વાહો બાવો જવાનું ચાલુ કરી તેમાં લોકો બેહવા નહીં આવતા મને.
ફોન કર્યો હતો. અને આ શું કહેવાય, પેલા રાન કડવુજી, એ વાત મને યાદ આવી.
હા હા બોલો.
કડવુજી ઓમ દાદા હતા કે તે એને બીવરાયા હતા જબર.
હા, ઈ સાઈડ પેલી સાઈડ લેફ્ટ સાઈડ
ઓમ આ પેલા શું નામ,
લેબુજી ક્ષેત્ર રે.
આ લેબુજી ખેતર હમો
હા, એ પેલા લેબુજી ક્ષેત્ર વાટ જાય.
એ રે એ વાટી છે.
હા, એ વાટે બીવરા છે ને એમ તો મને મારો ઘણી ફેર લાગ્યું કે એને મારો રહેશે, પણ હવે લેબુજી તામ ત્યાં જતા ને તો એને તો બીવરાવા છે, એને વાત કરવી આવે.
ના કેવું પડે એમ બીવું એના.
હા, બીવો નહીં બધા.
હું કાયો કા રોજ આવી જાય છે.
હા કાકા.
એ લેબુજી,
એટલે શું કરો છો
આવો લેબુજી આવો. આ બેઠા તાપ જ.
હા બેઠા.
તમે? બેહા છો એમ?
હા, બે હવે આવતા નહીં
હા, તો તમે બેહવાય આવતા નહીં કે હા
એટલે આ મકાઈ બગાડે છે ભૂન ને રોજ ને.
પેલા ખેતર.
હા,
હા,
કે લહેર વાળા.
તમે ઘર હમું આવતા નહીં.
અમે વળી બે જણા ભેમોજી બે બેહી રહ્યો હતા, વાત કરો વળી શું કરો
તો અમે હા અમે ભમરાજ
તમે બેહવા ફોન ફોન કરવાનો, આપણે આવશે એમ તો.
નહીં.
તમે હવે ફોનમાં રાખતા નહીં ને હવે.
એવું ફોન છે અમારા છોકરા?
હા, છોકરાને લાવ્યો છે એમ ને?
હા,
હા, ને તમે પા રાખતા નહીં પા.
ફોન લાવ્યો છોકરા. આ ઠંડી બહુ પડે છે ને?
બહુ
ઠંડી બહુ છે હમણાં, હમણાં ઠંડી ખૂબ છે ભાઈ.
અને ભેમાજી એક વાત છે તમારી, કરા પેલું ખેતર નહીં તમારી મકઈ વાળું, એ વાત છે ને, એ મારો કોઈક બીવરાવે.
હા, એટલે ના હોય
હા, હું જોયો હતો ને મને બીવરાયો હતો.
ના, હું તો રોજ જાઉં, મને તો કોઈ બીવડાવતું નહીં.
હા ભાઈ,
મને બીવરાવે, તમે જો વાર.
હા મને તો રીતે વાત મળી કે મારા બીવરા છે.
એવું
હા, મને એક વાર એવું થોડું લાગ્યું હતું કે એને બીવરા આવેલા લાગ્યા.
તમે જો વાર ખબર પડે તમારી.
હા, તમને ખબર પડે ભાઈ.
મને તો હું ભૂતથી બીવાતો જ નહીં.
તો જો તા તમે જો
એ આ ભૂતથી તો ભલ ભલા બીવાઈ જોય, તમે જઈ બીવા એમ કહો છો.
આપણે એ ભૂતની બીક લાગતી જ નહીં અને આપણે કોઈ દાડો ભૂત ધકતું જ નહીં.
એમ તો તક છે એટલે ખબર
તક છે એટલે ખબર પડશે તમને. તમે ભૂત નહીં થતું ભૂત
તું ચૂ લેવા રહો તો વાર
એ તો વ્યામો બધી,
વ્યામો
એમ નહીં.
આપણને બીક ના લાગે.
ના હોય.
પણ આ છોકરા ના બીવા તો આ છોકરાને શું લઈ દો?
હે,
હા, તા
હમ
આ છોકરા આમાં બેન વાતો જ હોય, એકલા કંટાળો આવે.
વાતો ને બીવાય છે પોતે.
બીવોય
બીવાતા નહીં.
હા,
બીવોય બીવોય જો એકલા જો.
બીવાય ત્યાં હા, એકલા તો ખબર પડે.
હા એકલા જો.
આ બે બે જણા હોય વાતો કરે છે મળાવતી એમ.
આ છોકરા આમાં બહુ બેહારવા તું
હા, મારા છોકરા બે વખતે.
હું એકલો હોય તો હુઈ જઉં.
હા,
ના ના, બીવાય છે એકલા તો.
એટલે.
બીવાય છે, ઊંઘતા નહીં પણ બીવાય છે.
ત્યાંમાં તો છોકરા નંગાઈ લઈ દે છે.
જી, આ એ આપણે બીવરા તમારા ક્ષેત્રમાં અને તમે ઘેર ઊભી રહ્યા હતા તો શું હતો?
હા બોલો. હા,
હવે ઢાઢના મરીને જો
એટલે આ ભૂંડ મકાઈ બધી ભરી નાખી છે.
એમ.
હા,
તો
પણ તો હવે મકાઈ તો બગાડે, પણ હવે શું કરવાનું કહો?
હા, તાણ હવે પેલું આ એકદમ આવી જાય તો આવું.
પણ એ આખું ખેતર ભરી નાખે એમ છે રોજ ને ભૂંડ ને કોણ બે વીઘા આવી જ છે, વધારે નહીં,
કેટલી છે એમ? ઓહો, ખૂબ આવી રહેશે એમ તો કે બે વીઘા છે.
તો બે વીઘા તોડી જાય એમ તો કહું ભાઈ, કોઈને બીવરાવા તો ભાવ હોર રાખજો.
થોડી જ કહેવાય. કોઈ ના બીવરાય
શું કોઈ ના બીવરાવે? એને તો ખતરનાક બીવરાવે જ છે.
છોકરા, આ બીવરા ધંધા કરે, બીવા તો ના પા.
હા હા કાકા, હારું કાકા, હારું.
હો હા
તો હવે તો હું જઉં, મારે હવે હોતમણ ગમજી છે ને મારા પા હવે ઢોરો બોરો હોર રાખવી પડશે ભાઈ. હું હેડું.
એ હાર તો જો હાસી જાજો હો, બીવાતા નહીં.
એ હારું. આ લેબુજી કહે છે કે હું બીવાતો નહીં, પણ જો હવે એને હું મારો ખેલ બતાવું છું.
હા, પેલા પેમા કાકા નતા બેઠા હોય એરા બીવાઈ નુડી હેડ્યા.
હા હા, એવું
અ
હા હા, એટલે લેબુજી તમે બાપ બેટો શું વાતો કરો છો?
તમને કોઈ વાતની ખબર પડી?
ના.
પેલા ભેમુજી હતા ને, એ બીવાના એટલે જ હતા રહ્યા.
હા હા, તાકી કે હોજવન કે ઘેર નહીં ભેંસોની વર રાખવી પડે.
તો બધા બોનો કરી છે, બીવાના એટલે જ હતા રહ્યા.
હા, એ વાત હાચી. તરત તરત હેડ્યા પર પેલી ભૂતની વાત કરી એટલે બીવો છે ઈરા મોલ તારું તમારું કાઢે.
હા હા હા
લેબુજી ક્યાં હતા, મોટી મોટી ફાટતા હતા કે હું બીવાતો નહીં, પણ હવે જો ખાલી મારો ખેલ બતાવું યાર, મારે આ બાજુ ને ખબર પડે.
હાજી, હવે રોજ આવી જાય છે અમારે.
હા, તો હેડવું છે એમ વર રાખજો.
હા, હવે હેડો અમે.
પેલા મેં વાત કરી એની
એટલે હવે અમને બીક ના લાગે, અમે હવે જ.
પણ તો વર રાખવી પડે, વાત કરો છો બીક તો હું સારું તો તારે હાસવીને જાજો હો.
હા હેડો તો અમે જ. છોકરા, એટલે ભવરાજીની બીવરા પણ બીક તો બહુ લાગે છે, પણ હું શું કરું કે?
હા કાકા. કાકા, મને બહુ બીક લાગે છે.
એવું કોઈ અવાજ આવે છે?
ના કાકા.
મને અવાજ છે હોય. ભમરાજી, ભમરાજી,
પેલા બીવરાવો છો ચોગણ.
કોક થઈ છે એ લોકો.
એટલે પણ તમારે હવે આબુ તો મને બીવરાયો
એટલે હું જો બીવરા આવે છે, તમે કહેતા હતા સાચી વાત હતી.
એમ તમે વાત નથી કરી તમે? હા, તારે પેલો તારે પેલો જતો રહ્યો, ભેમોજી જતા રહ્યા એના બીકી
એટલે હું તો ભોય પડે બેઠા કન તો
ભેમાજીને એક વખત બીવરાયા હતા એ, એટલે એ બીવાના વાતો કરી એને મને કે મારું પેલું મારો વારો આવી જાય, મને લઈ જાય હંગાત.
બે ગુલેટો મારી ગયો. શું ખતરનાક બીવરા, કદી વાહન નહીં જાવ હો, આખું ખેતર ખાઈ જતા ભૂંડ.
એ પણ છોકરું છે મેળ્યું તમે?
એટલે આ છોકરો છે મારો, લે છોકરો મારા અંગાત હતો.
હે હવે
લે હટજે મારા અંગાત ગોતાવા.
ચોગણ. એટલે પણ મને બીક લાગે છે.
એટલે હેડો કે યાર, મારો છોકરો કહે તમને તો બીક નહીં પડતી.
ભમરાજી, ભમરાજી.
હા, મારો છોકરો પણ તમે કેટલે બીવરાયા છે?
એટલે બીવરા હતા કોણ?
ચલો બતાવજો, છોકરો ગાયબ કેટલે છે તમારે?
છોકરો આટલા સુધી મારા હંગાત હતો, આટલાથી ગાયબ થયો હતો.
હા,
આ લહેરમાં જોઈજો,
મારું મજા આવે છે,
મારે કોઈ નહીં.
મારું કોઈ દેખાતું નહીં. તો હવે કોણ બીવરાયા હતા ને? પેલો હું કેમ કરો? અરે પેલા ભેમાજીને વાત કરો તો.
હા જી, પણ મારો છોકરો તો
તમે ચિંતા ના કરો, આપણે ભેમાજીને ફોન કરીને બોલાવે, ત્રણ જણા ગોતો, નકર આપણે બે તો બીવો છો. આપણે બે પાછું આવ્યું તો આપણે તો જાહો. ચિંતા કરવાની જરૂર નહીં. તો ભેમાજીને ફોન કરો ને, તમે કોઈ બેહો, હું ફોન કરો એનું આવે.
તમે ઘરે ફોન કરજો યાર.
આપણે બે શું ગુસ્સે છે રાતના. હેલો, હા ભેમાજી, શું કરો છો?
હા, એ હું તો આ ઊંઘ્યો, મારા બેહાન ઉપર રાશી.
તો આવો, આપણે તાપે બેઠા હતા, એ થોડું કોમ છે તમારું.
હા, રડો, હું આવું ઘડી.
એ હા, તો હટાવજો હો.
એ હટાવો.
એ હા, રડો.
મારું શું હોય કોમ પડ્યું છે? ઇમરજન્સી રાતના ફોન કર્યો છે મારે. એટલે આ ભમરાજ ત્યાં કેમ મને ઊંઘમાં જગાડ્યો?
થોડુંક ઇમરજન્સી કોમ હતું, થોડુંક
શું ઇમરજન્સી કોમ હતું?
સારું હતું.
નથી આરા જા નહીં વાવો.
અરે વાહ વાહો તો જ્યાં હતા, પણ પેલા આપણે નથી વાત કરી ભૂતની કે બીવરા વર રાખજો, એટલે એ કે મેં બીવા હતા, એટલે એને બીવરાયા, એટલે હીરા ઉડ્યા કે એ છોકરો તું ગાયબ થઈ ગયું.
હા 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 હા.
હવે હીરા ગોતી છે, જડતું નહીં. મારા ના હતા, મેં વળી તમારી વાત કરી.
ઓહો, મારું હું તો એને બીવરાવાનું ખાલી કરી દઉં, તો અળવું શું લાગે? તો પણ તમે ગોતવા નહીં ગયા?
ગોતવા જ્યાં, પણ મારે બી અમને થોડીક બીક લાગતી હતી.
હા.
હવે એની બીવરાય અમને તો એ વાત બતાવી અમને કે આરું કે ઓય છે કે ઓછી બીવરાયા હતા કે અમને.
હમ. હા, બીક તો લાગે, બીક તો લાગે.
પણ હારી બીક તો લાગે કે બે ના ત્રણ ત્રણ જણા જ કીધું ગોતવા, એટલે
સારું કર્યું, સારું કર્યું, મને બોલી દીધો. આપણે ત્રણ જણા હવે ગોતતા હોય ને ચોક લેર બેરમાં હટી ગયો બીજું વળી.
ચોક ગયો હોય તો.
હા, બીકમાં જતું રહ્યું છે.
ના
એટલે ભેમાજી, તમે મારો છોકરો જોઈ ગયો છે.
હા, આ છોકરું ચો ગયું છે? પણ હાલે ઉડ્યા હોય એને નહીં ખબર હોય છોકરું થઈ ગયું.
ના અલા, હું તાપે બેઠો હતો, એ ઉડીને આયા, હમણાં મન બીવરાયો.
હા હા, તો હાલે પણ ઉડ્યા વચ્ચે પાડ્યું નહીં.
આ તો મેં કીધું કે છોકરું ચોઈ ગયું, તને તો ખબર જ નહીં હતી.
એ ભમરાજી, લહેરમાં તો હલો.
હા હા, આ લહેરમાં આ બધા વાઈડમાં બાઈડમાં જુઓ.
હું બરોબર વાડમાં જોઉં તમે હોય.
જોજો, અમુક આટલું તો બીવરાયા તમે.
હોય નહીં, જોઈ ગયો છે મારો છોકરો.
એટલે તમે તાન ચેડે ઉડ્યા, તમારે વર ના રાખવી પડે તાન.
તમારી જડ્યો કે નહીં?
કશું નહીં હોય તો
તમે એટલી વર ના રીતા.
તમારા તો શી કરાય ગયો છું.
હું કરે
આ એવા ચો બીવણા હશે તે ઈયાને છોકરાની વર ના રહી.
મને તો કોઈ ખબર જ નહીં.
પણ એ જરા કાકા રહેવું પડે તાન.
અમુક કીધું મારે ચેડે આવે છે તો.
એટલે પણ હોર રાખવું પડે, છોકરો ભેણો છે તો હવે તમે ઘણી ઉડાય.
હા હા, મને ઉડાય, હું પેલા ભાઈ અમો જોડો.
અને મને શું ખબર કે હારો જતો રહે છે.
તમે તાર વર રાખતા નહીં એટલે તાર છોકરું જોવું તો પડે કે આપણે થોડુંક તો.
એટલે પણ બાવડા હવે બીકમાં હવે શું કરી બિચારા?
એટલે પણ શું કરું કે
એટલે પણ તો લહેરો લહેર થઈને પેલા ફોનમાં ચોક નહીં પડ્યું?
એટલે એ બાવડા વાત કરો કે બિચારા એક તો ગભરાઈ જાય છે ને એવું વાત કરાય તમારે?
એટલે હું એવું કરું?
ના ના ના, મારે ભૂલ થઈ ગઈ.
તરત શરમ આવી જોઈએ, શરમ થોડી.
ના, બધું લાગ્યું કે લહેરો લહેર છોકરું સડી ગયો શું હોય કોકને.
તો ગોતા હતા ને બાવડા બીવરાય મીન્યા હો.
મારા છોકરા
તો હું જોઈને તો આવું, હું જોઈને તો આવું પણ.
તમારી ચિંતા મત કરો હેડો. હા, તમે જોઈ આવો તો.
હા, હું જોઈને તો આવું.
અમે આટલા ગોતો, તમે કરા ગોતો.
હા, હું તો જોઈને આવું.
લેબુજી, મારો આટલામાં છોકરો દેખાતો નહીં.
હા, શું જોયું છે?
મારો બેટો પેલું વાત કરતો હતો, એમ જ વાત કરતો હતો ખબર કે ફોનમાં પડી ગયો છે આમ થઈ છે.
હા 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 હા, હાર હાર
મારા બીવરાજ તો ચિંતા ના કરતા હો. તમે એક રાખો તો મમ ગોચી આવું.
હાર.
ભેમોજી વાત કરીને જાય, પેલા ફોનમાં પડી ગયો છે. ફોનમાં પડ્યો, જોવા જવું પડશે ગોતવા. પણ મારું વાત તો બીવરાતું હતું, મારું વાત બીવરાય છે, આપણે હોય નહીં જાવું. મને ઘરમાં બધું ગોતવા છે. આટલા હોય પેલા જડી જાય છે ને મારે ઉડવાના દાડા આવે. ત્યાં મારું કોઈ ઊંધું જ છે. એટલે લેબુજી છોકરો નહીં? લેબુજી, એ લેબુજી, આરો આરો છોકરો ચડ્યો.
હા,
એટલે મારો બેટો હલતોય નહીં લ્યા.
શું છે છોકરા?
બે ફોન થઈ ગયેલો છે.
એ છોકરા, આ છોકરા, છોકરા આવ. એ છોકરા, છોકરા, એ બોલતો નહીં.
લે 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 લે, દવાખાને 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 દવાખાને. પડતા નહીં હો. સારું, દવાખાનું બંધ થઈ જાય. હા, નહીં થઈ ગયો. લે લેબુજી, લે દવાખાનું જ બંધ છે.
એટલે દવાખાનું બંધ છે.
વાહ, ફોન લાવ ખોબામાં. આ ચકલી છે.
લાગુ
લે ફોન લઈ બતાવજો. મોદો છે. લેબુજી, ફોન લાવી, ફોન લાવી.
હા,
લે ઉભો થયો, ઉભો થયો. હા, લે છોકરા, તને શું થયું તું?
હા, શી ખબર, શક્કર આયા હતા પછી.
એટલે ગભરાઈ ગયું છોકરું.
ગભરાઈ ગયો છે.
એને ઘેર લઈ જવા પડશે, એને પૂછવું પડશે પછી.
હા, હેલો.
એટલે છોકરા, તને મારું શું થઈ ગયું એવું?
હા, શક્કર સડ્યા હતા.
એમ
કાકા, રસ્તે રહીને જાવ, બીક લાગે મને.
એટલે આપણે જો બીજો રસ્તો હોય કે આ રસ્તે કેમ જવું?
એટલે જા જા, આખો દા ના બીરો. હેડો, નહીં બેઠો.
ના, આ કોક પડ્યું છે હોય. આ તો ચેન છે.
એટલે આ ચેન તો મેં જોઈ છે લ્યા જો.
ચોકન જોયું છે.
અલા પેલા ભેમોજી નહીં, એના જોડે હતી.
હા, એવું ચેન ચેન હોય ચો પડી.
હા, શી ખબર હવે તમે એની નાટક નહીં કરી યાર.
કોક ડાયરીમાં કાળું લાગે.
તો આપણે ભેમાજી ફાઈન જવું પડશે.
હા હા, લે હડો.
ભેમાજીની વાત કરો આપણે કે આપણે આડો બે.
હા હા, હારું, બે આવતા.
હા, ભેમાજીની વાત કરો. તમે બોલતા બીજું કોઈ બોલતા નહીં હો, વધારે વાત ના કરતા, હું ફોન કરું છું.
હા હા, બે આવતા. હા છોકરા બેસ.
હેલો.
હેલો ભેમાજી, કેટલે હતા?
હા હા, મારે ભેંસ ઉઠી ગઈ તો હું ઘેર આવ્યો તો ઊંઘ્યો તો ઘેર.
હા ભૂડું પણ પેલા છોકરો ખોયો તમે ગોતાબા ના રહ્યા.
એટલે હા, હું તો ભૂલી જ ગયો તો ભેમન ભેમો ભાઈ હોય આયા તો ભૂલી જ ગયો તો ભાઈ.
તો હારો પેલો આપણે નહીં ધોફલો રો લાઈટ નો, તો એ આવો, થોડું કોમ છે તમારું.
હા હા, હારું આવ્યો.
એ હારો આવો તો.
મારું શું કમ છે આખો યાર ફોન કર કર કરે છે. હવે લેબુજી હું બીવરાય તો ખબર નહીં પડી ગઈ.
હા, એટલે ભૂડું જતું રહેવાય એવી રીતે આ છોકરો ખોયો જાય ગભરાઈ ગયા.
એટલે મારે ભેંસ ઉઠી ગઈ હતી ને ભાઈ, હું જતો રહ્યો, મારો ફોન આ ઘેર તો ભેંસ ઉઠી ગઈ હતી.
મેં છોકરો ખોયો તમે જતા રહ્યા.
હું ભાઈ ભેગો હતો એમને ભૂલી ગયો ભાઈ.
આ શું પહેરવાની પેલી ચેન આલો બે દાડા પહેરવા.
એટલે આ ચેન તો મને ઘેર રહી ગઈ છે.
ચેન આ કની છે તાર?
હા તો મારી ચો છે ચેન, મારે આવી છે પણ ઘેર રહી ગઈ.
ના ના, તમારી તમારી જુઓ.
ના ના ના, આવે એટલે
ઓય મેં કાલ કેમ જોઈ હતી તમારી પર.
અરે ભમરાજી, આવી ચેનો તો ઘણી હોય,
ના ના હોય ના,
મારી ચેન જ નહીં. હા, આવી ચેન તો ઘણી હોય.
તમારી છે જ. એટલે લેબુજી જોજો, એટલે ચેન એને નહીં લાગતી.
ચેન તો એ નહીં લાગે છે. હાસુ બોલો, હાસુ
ના ના, હવે તો લેબુજી ઘણી ચેનો હોય.
એટલે હાસુ બોલકી, હાસુ બોલકી, હાસુ બોલ,
હાસુ બોલો, હાસુ હાસુ બોલો. આ ચેન કોની છે?
એટલે પણ
હાસુ બોલો.
હાસુ બોલો.
ચેન તો મારી છે.
હા, ઓય ચોથી પડી તમારે ચેન?
ઓય, હું તમને ખબર પેલા તમે બીવરા હતા એટલે હું હતો.
હવે
કઈ બીવરાયા?
હા,
આ છોકરો મરી ગયો હતો. હા હા,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
કેમ આવું કર્યું કહો?
અરે
એ ભેમાજી ઉભા રહો.
હા,
ભેમાજી વાત તો કરવા દો,
અરે મારી વાત તો પણ સાંભળો.
એટલે પણ યાર ઓને
કોક વાત કરવા દો. ઉભા રહો,
એટલે પણ
આવું કરાય?
ઉભા રહો.
મારી વાત તો સાંભળો પણ.
આવું બોલો.
શું હતું કહો?
આપણે બધા નતા હોય તમે બેઠા તારા નતા કહેતા કે હું નહીં બીવાતો ભૂતથી, એ કારણથી મારે બીવરાવા પડ્યા હોય.
હોય હા,
એટલે હાવ આવું જ ના કરાય.
એટલે એવું કરે પણ છોકરું કોકનું મરી જાય કે?
છોકરો બે ફોન થઈ ગયો તો.
એટલે હવે મને શી ખબર કે આવું થાય.
એટલે પણ છોકરું ન્યા તમે બસ આવ્યું કે પોણ છોકરું
એટલે આ છોકરાને ખબર જ નહીં. હું તો હોય એટલે ખાલી થોડોક ધડ્યો તો ને હારે તો હજી હવે છે પટ્ટી ધડી ધડ્યા છે ને ખાલી.
પણ એવો ના ગોળો ધંધા ના કરો એવા.
હા, તો મને લાગ્યું.
માફી માગો હવે એની જોડે કે ભૂલ થઈ ગઈ.
હા, મારી ભૂલ થઈ ગઈ લેબુજી.
માફી હું માંગે?
હા, મારી ભૂલ થઈ ગઈ લેબુજી. મારા ખાલી માફ કરી દે ને.
હા, મારું 500 પાટણ. હા.